નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર કડાણા ડેમના બેકવોટરમાં આવેલા રાઠડા બેટ ગામની ખાસ મુલાકાતે પહોંચ્યા હતા. ગામ સુધી પહોંચવા માટે તેઓએ નાવડીમાં બેસીને મુસાફરી કરી હતી. રાઠડા બેટ ગામ જે સાતસો અઠ્ઠાવન જેટલા મતદારો ધરાવે છે, ત્યાં એસઆઈઆર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કામગીરીને આગળ વધારવા સાથે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. કુબેરભાઈ ડિંડોરે ગ્રામજનોને એસઆઈઆર કામગીરીનું મહત્વ સમજાવ્યું હતું અને બીએલઓની કામગીરી ઝડપી અને અસરકારક બને તે માટે માર્ગદર્શન આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
અને મારા નમસ્કાર. આજે મારી santrampur વિધાનસભા એકસો ત્રેવીસ santrampur અને કડાણા, એમાં જે કડાણા તાલુકાનું અમારે રોણિયા રાઠડા બેટ વર્ષોથી જે ડેમ બન્યો કડાણા mahisagar, ઓગણીસો ને સિત્તેરમાં એનું ખાતમુહૂર્ત થયું, ચુમ્મોતેર પંચી પૂરો થયો, ત્યારથી આ બેટમાં મારા ભાઈઓ અને બહેનો અહીંયા વર્ષોથી રહે છે અને આ પુનર્વસવાટમાં જમીન મળી, બીજા ભાઈઓ બહાર ગયા અને આ બેટમાં આજે ચારસો ને સત્યાવીસ જેટલા પરિવારો અહીંયા રહે છે અને સાતસો ને અઠ્ઠાવન જેટલા મતદારો છે. તમારે આજે જે આપણા ચૂંટણી પંચનું અત્યારે ઝુંબેશ જે ચાલી છે એસઆઈઆરની, એના ભાગરૂપે મારે આ બેટની મારા આગેવાનો, વડીલો, માતા બહેનોની મારી મુલાકાતનો આ કાર્યક્રમ આજે ગોઠવ્યો. બેટમાં બધા જ હોડી અને નાવથી બધા આજે અહીંયા પધાર્યા અને અમારા વડીલો, માતા બહેનોને મળ્યા છે. અમારા બીએલઓ સાથે અમારા મંડળના અધ્યક્ષ પ્રવતભાઈ અને અમારી પૂરી ટીમ, અહીંના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન જયસિંહભાઈ, ગામના વડીલો, આગેવાનો બધા સાથે મળીને આજે ચર્ચા કરી અને સાથે સાથે જે કામગીરી અત્યારે ચાલી રહી છે એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સાથે સાથે મતદાર યાદી ની ઝુંબેશ, સુધારણા ઝુંબેશ જે ચાલી છે એમાં અમે સહયોગી બનવા માટે દસ વિદ્યા યુવાનોની ટીમ બનાવી છે અને જે પાંચસો જેટલાનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે તેમ છતાં બાકી છે, એના માટે આજે ઝુંબેશના રૂપમાં મારા દસેક યુવાનોને સાથે રાખીને બીએલઓ અને બધા જ મળીને વીસ વીસ ઘરોની વહેંચણી કરીને જે ડોક્યુમેન્ટ મેળવવાના છે, જે ફોર્મ ભરવાનું છે, એ કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તો કાર્યકર્તા કરશે અને બીએલઓને પૂરક બનશે. અને પછી મતદાર વેરિફિકેશન પણ સાથે સાથે થઈ રહ્યું છે અને બે હજાર જે પચીસની મતદાતા સૂચિ અને બે હજાર બેની ની કમ્પેરિઝનની સાથે જ્યારે નવી મતદાર યાદી બહાર પડવાની છે એની પણ અમે આજે રચના કરી લીધી છે. અને આ બેટમાં વારંવાર અમારે આવવાનું પણ ના થાય, પણ આજે આવ્યા છે એટલે તમામ વ્યવસ્થા મંડળના પ્રમુખને સાથે મળીને આપણા કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખ, અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખ સાથે અમારી બૂથ સમિતિ, બધા જ એવા યુવાનો અને વડીલો બધા સક્રિય બનીને જે કંઈ આપણી જે ચૂંટણી પંચની જે કાર્ય પદ્ધતિ છે એને સહયોગ આપીને અમારા બીએલઓ પણ અહીંયા કાર્યરત છે અને બધા સાથે મળીને એ કામગીરી આગળ ધપાવી રહ્યા છે. આજે મારી આ રાઠડા બેટની એસઆઈઆરના લીધે મારી મુલાકાત હતી અમારા કાર્યકર્તાઓ સાથે. હું પણ છેક ભાણાસીમલથી આ લગભગ આઠેક કિલોમીટરનું અંતર માત્ર આ mahisagar ડેમમાં પાણીમાં કાપીને આવ્યો છું અને સાથે સાથે આવનારા સમયમાં ગુજરાત સરકારનો પણ અમે આભાર માનીએ છીએ કે મારી ધારદાર રજૂઆત અમે અહીંયા કરી કે વર્ષોથી આ લોકો રહે છે, તેમને પુલની વ્યવસ્થા થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની જે આ ગરીબલક્ષી જે યોજનાઓ બનાવે છે અને ગરીબોને લાભ મળે એના માટે આપણી યોજનાઓ ચાલે છે, પણ ગરીબોને સાચા અર્થમાં વિકાસનો લાભ મળે એના માટે પુલ પણ આપણે મંજૂર કરાયો છે. અહીંયા પચીસ કરોડ બાવીસ લાખથી ઉપરનો રકમનો બ્રિજ અહીંયા મંજૂર થઈ ગયો છે, ટેન્ડર ઇસ્યુ થઈ ગયું છે અને માત્ર જ્યારે ચારસો ઓગણીસની સપાટીથી પાણી ઉતરશે એટલે પછી પુલની કામગીરી શરૂ થશે. એટલે વર્ષમાં માત્ર બે જ મહિના કામગીરી ચાલવાની છે. બાકી અત્યારે ચારસો ઓગણીસ લેવલે પાણી ફૂલ છે, એટલે એજન્સી જ્યારે ફિક્સ થઈ ગઈ છે અને નેક્સ્ટ ટાઈમ એપ્રિલ અથવા મેમાં એનું ખાતમુહૂર્ત પ્રદેશમાંથી સરકારમાંથી કોઈ પ્રતિનિધિ મંત્રીશ્રી અથવા મુખ્યમંત્રીશ્રી બોલાવીને એનું ખાતમુહૂર્ત કરાવીને પુલની અમે શરૂઆત કરીશું. જે ગ્રામ્યજનોને મેં એનો વર્ક ઓર્ડર છે, જે પુલ મંજૂર છે એના કાગળ પણ મેં બધા ગ્રામ્યજનોને, વડીલોને પણ આપ્યા છે. એ બધાને સંતોષ છે, બધા ખુશ છે. અને આજે સાથે સાથે દિવાળી મળવાનો પણ કાર્યક્રમ, સ્નેહ મિલનનો, એસઆઈઆરનો કાર્યક્રમ અને આ શુભેચ્છા મુલાકાત, આ બધા જ કાર્યક્રમને આવરીને બધા જ વડીલો અમારી ડેટવાસ જિલ્લા પંચાયતના તમામ સરપંચશ્રીઓ, તમામ આગેવાનો અને સવિશેષ મારા રાઠડા બેટના વડીલો, માતા બહેનો બધા જ ઉપસ્થિત રહ્યા. તમામને નવા વર્ષની ઢેર સારી શુભકામનાઓ.